સૌને કહું છું, કોઈ પાર્ટી ભગવાન નથી. એક ક્ષત્રિય હોય, અઢારે વર્ણનો દીકરો હોય, હું આપને કહું, આપના માતા પિતા અને કુળદેવી આનાથી અને ગુરુ, આનાથી પાંચમું માથું તમારે કોઈ પણ વ્યક્તિને નમાવવાનું થતું નથી. પાર્ટીના જે નેતાઓ સત્તા પર બેસે છે એ માત્ર વ્યવસ્થાના ભાગરૂપે, લોકશાહીના વ્યવસ્થાના ભાગરૂપે આપણું પ્રતિનિધિત્વ કરે છે. એ કોઈ રાજા નથી અથવા ભગવાન નથી. અહીંથી આપને હું કહી દઉં કે આપણા મંદિરમાં જ્યારે આપણે ગોખલામાં ભગવાનને બેસાડીએ ને, આપણા પરિવારમાં પણ કઈ અનછાજતું બને, કોઈ એવી ઘટનાક્રમ બને, અહીંયા બધા સાક્ષી છે, આપ સૌ સાક્ષી હશો એ કિસ્સાના, કે ત્યારે આપણા ઘરના જે ભગવાન ગોખલામાં છે ને, આપણે એને પણ કોસીએ છીએ. બે દિવસ કદાચ આપણે પણ દીવો કરવાના ટાળતા હશું. તો મને એ નથી સમજાતું કે આપણે આટલી ગુલામીની માનસિકતામાં કેમ જીવા માંડ્યા છીએ કે એક પાર્ટી એટલે બધું જ છે અને આપણે એને કાંઈ બોલી ના શકીએ. આ માનસિકતા, આ ગુલામી આપણામાં આવી છે એટલે જ આ ટિકિટ રદ કરવામાં નથી આવી. આ ગંભીર પ્રશ્ન છે, આપ સૌ સમજજો. અમારી ઉપર પ્રેશર હોય છે, દરેક વસ્તુના હોય છે, છતાં પણ હું આપની સામે અડીખમ ઊભી છું, કેમ કે મને વિશ્વાસ છે. આપણું બાળક જ્યારે પારણે હોય ને, કોઈ પણ માતા મને અહીંયા કહી દે કે આપણે એને લોરીમાં ગુલામી શીખવાડીએ છીએ, આપણે શિવાજીના હાલરડા ગાઈએ, કારણ કે આપણે બધા ચાહીએ કે આપણો દીકરો શૌર્યવંત હોય, ખમીરવંત હોય, ઇતિહાસ જીવે અને એના લોહીમાં એ ગુણ આવે.